કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ બન્યા BHAVNAGAR ના મહેમાન. સોનગઢ ખાતે બની રહેલા શ્રી આદિનાથ જિનબિંબ પંચકલ્યાણકના કાર્યક્રમમાં લીધો ભાગ. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે આજે BHAVNAGAR જિલ્લાના સોનગઢ ખાતે શ્રી આદિનાથ દિગંબર જિનબિંબ પંચકલ્યાણક પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. સોનગઢ ખાતે આકાર પામેલી ભગવાન બાહુબલીની મૂર્તિને કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ, કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા અને રાજ્ય ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીએ નિહાળી હતી અને પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી થયા હતા. અમિતભાઈ શાહે પોતાના વક્તવ્યમાં જણાવ્યું કે પાંચ કલ્યાણકના સમૂહ રૂપે પંચકલ્યાણક મહોત્સવની ઉજવણી હાલ થઈ રહી છે, તેથી આપણે પણ પંચકલ્યાણકની સમગ્ર પ્રક્રિયાનો મર્મ સમજીએ અને તેમાંથી બોધપાઠ લઈએ. વધુમાં ઉમેરતા તેમણે જણાવ્યું કે સ્થાન વિકસાવવા માટે પુરુષાર્થ કરનાર ટ્રસ્ટીઓને હું હૃદયપૂર્વક સાધુવાદ પાઠવું છું. અહીં માત્ર જૈન નહીં પરંતુ જૈનેતર આત્માના કલ્યાણકોનો પણ માર્ગ મળશે અને આ વિસ્તારના સંખ્યાબંધ લોકોના કલ્યાણ માટે આ તીર્થસ્થાન મહત્વની ભૂમિકા ભજવશે તેવો મને વિશ્વાસ છે તેવું જણાવ્યું હતું. આવનારા દિવસોમાં સોનગઢ ગુજરાતના મહત્વના આધ્યાત્મિક કેન્દ્રોમાં સ્થાન પ્રાપ્ત કરશે તેવી આશા પણ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, જિલ્લા collector Shri R K Mehta, police અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, આયોજક ટ્રસ્ટી નિમેશભાઈ શાહ, આનંદજી કલ્યાણજી ટ્રસ્ટ શ્રી સુધીરભાઈ મહેતા સહિતના પદાધિકારીઓ, અધિકારીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના ગૌરવ શ્રી અમિતભાઈજી શાહ હેલ્થ અને ફાર્મા ક્ષેત્રે હરણફાળ પ્રગતિના દિગ્ગજ કિંગપિન હતું અને લાખો લોકોને જીવનદાન આપવામાં તેઓ નિમિત્ત રહ્યા છે, નિમિત્ત થયા છે.
જેની લગભગ લગભગ સાડા પાંચસો વર્ષથી રાહ જોવાતી હતી, એ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ પૂરો કર્યો અને આજે પંચકલ્યાણક મહોત્સવમાં હું ઉપસ્થિત થયો છું. સત્કલ્યાણ સતમાર્ગ પર કઈ રીતે લઈ જવા, ત્યાંથી લઈ મોક્ષ સુધીનો બધો જ ઉપદેશ આ પાંચ દિવસની અંદર અનેક મુમુક્ષુઓને મળે એના માટેનો આ ધર્મએ એક વિધિ બનાવેલી છે.